Hey YouTube family, welcome back to our new vlog. જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? I just hope કે બધા મજામાં હશો અને અમે પણ મજામાં જ છીએ. અને mithapurની અંદર આજે છે બીજો દિવસ અને એકદમ મસ્ત મોર્નિંગ થઈ ગઈ છે અને વાગવામાં થઈ ગયા છે સાત અને હમણાં જ ઉઠ્યા છીએ. અને પહેલાં આવે છે ને ફ્રેશ ફ્રેશ થઈ જાય બધાય અને પછી મસ્ત ચા નાસ્તો કરવાનો છે અને પછી રેડી થવાનું છે. અને આની પહેલાંના બ્લોગમાં તમે લોકોએ જોયું કે રાસ ગરબા હતા અને લોક ડાયરો હતો ને એવું બધું હતું. અને આજે છે બીજો દિવસ અને આજે છે માતાજીનો હવન. તો મેઇન એ જ છે કે માતાજીનો હવન હતો એટલા માટે અમે mithapur આવ્યા છીએ અને લોક ડાયરો ને રાસ ગરબા ને બધું હતું. તો ફાઇનલી આજે છે હવન માતાજીનો અને જો મસ્ત અત્યારે ઉઠી ગયા છીએ અને નાસ્તો ને ચા ને એ બધું બાકી છે. પહેલાં આપણે ચા નાસ્તો ને બધું કરી લઈએ અને પછી થઈ જાય મસ્ત રેડી અને પછી આપણે ધીમે ધીમે નીકળીએ માતાજીના હવન તરફ, જ્યાં જે લોકેશન ઉપર છે ત્યાં. તો છે ને ફટાફટ રેડી થઈ જઈએ. ચલો મળીએ હવે છે ને આપણે ડાયરેક્ટ હવનમાં. તો અહીંયા છે ને માતાજીની ચૂંદડી ઓઢાડે છે. મારા મમ્મી છે અને મારા માસી છે જે અભિ માતાજીને ચૂંદડી ઓઢાડે છે. તો આજે છે ને જો હવન છે તો અહીંયા બધી તૈયારી થઈ ગઈ છે અને બધા બેઠા છે. હા બેટું ખેલ રહા હૈ, ઉસે ખેલને દો, ઠીક હે.
પ્રવાલ તુલસી દલમાલતીભિ ત્વાં પૂજયામિ જગદીશ્વર મે પ્રસીદ.
વારે વારે માપ નથી. અઠે ગઠે લીધો પણ માપ નથી.
એટલે તું
ધીરુભાઈ અઠે ગઠે હાલે પણ બધું હાલે.
બધું હાલે. ભારત દેશમાં અઠે કઠે જુદું હે.
બાનામાં આવે.
ભગવતી મોમાય દેવી નમઃ. વસ્ત્રમ સમર્પયામિ, પુષ્પમાલિકાં સમર્પયામિ.
તાર નહીં ભૂલાય.
બરાબર, ધ્યાન રાખજો દીવામાં.
તમે
રે રે નહીં
રવિભાઈ.
નહીં ભૂલાય.
ના ના, પૂછે જાય.
લાવ છોકરી અરુણા,
જોજે.
ના ના, કઈ નહીં થાય.
આમ જ રાખી દઈએ કે થાળી બાળી છે નહીં.
તો કઈ વાંધો નહીં.
માતાજી ચરણમાં મૂકી દો.
હાલે, માતાજી ચરણમાં મૂકી દે.
પાછળથી આમ કરી દે એટલે થઈ જાય. પાછળ તમારાથી નહીં પહોંચે, નીતિન કરી દે. હા.
હે તો ધર્મા મામી ને નીતિન મામા જો યથાર્થને તેડીને, યથાર્થ જીત કરતો હતો કે મારે દર્શન કરવા.
हेमांगी दीदी इसको कैसे बंद करना?
इसको ऐसे टच करो तो बंद हो जाएगा।
नहीं वो देखो चल रहा है, बंद हो गया।
हाँ
हो गया। अरे हो गया।
તો આ અમારા નાના બાપા છે. જય શ્રી કૃષ્ણ નાના બાપા.
मुझसे भारी नहीं होता। आने लगे
કેમ છો મમ્મી? તો અત્યારે જો મુંબઈ માતાજીના મંદિરે આવ્યા છે. અમારા નાનકડા મામી ને મામા છે.
क्या बोला? कुछ नहीं। बोलो बोलो। नहीं बोला। आ ये क्या पकड़ के जा रहे हो?
ને પછી છે ને જરાક સિંદૂર લગાડી દેજો. સિંદૂર આવે ને એક બાઈ સિંદૂર લગાડી
પાણી
પાણી દે.
આ રહી.
એને તારું અમે ઉતારો તો એટલે તને આમ કીધું.
તારે
આમ કરો એટલે એમ કીધું.
ના ના,
હાય.
તું ભલે કઈ બધું કરી લે માતાજીનું પછી ધ્યાન કરો. આવે.
એટલે ના ના, ધ્યાન ધરી પછી સિંદૂરને લગાડો, પંચામૃતને લગાડો, પછી છેલ્લે
યુગને ગમે. યુગ આમાં.
મલાબેન, તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તમે મેં મોઢામાં શું કરાવ્યું છે? આટલા ફેશિયલ કરાવ્યા છે, બ્લીચ કરાવ્યું છે, ખૂબ ખીલેલું દેખાય છે. આની પાછળનું રાજ કયો? કઈ પ્રકારનું બ્લીચ વાપર્યું છે તમે?
એમના નાના બેન અરુણાબેન બેઠા છે.
અરુણાબેન, તમારું પણ હાર્દિક સ્વાગત છે આ બ્લોગમાં. હેમાંગીબેનનો બ્લોગ છે, એના ઉપર હું નીતિન મામા તમારા લોકોનો ઇન્ટરવ્યૂ લઈ રહ્યો છું. લાઈવ નથી પણ આ ઓડિયો ને વિડીયો બંને રેકોર્ડિંગ ચાલુ છે. તો તમારું શું કહેવું છે તમારા મેકઅપ વિશે?
મેકઅપમાં
એમાં સ્થિર થવાની જરૂર નથી, મેકઅપ વિશે.
હજી ખાલી મેકઅપ ને જ વખાણ કર્યા.
હા, કઈ પ્રકારનો મેકઅપ વાપર્યો છે જેથી કરીને તમે ખીલી ઉઠ્યા છો બંને બહેનો? Yes yes.
કઈ કંપની છે, કઈ વસ્તુ છે, કરનાર કોણ હતું અને કેટલી મહેનત કરી, એ પ્રત્યે તમારે કંઈક જવાબ દેવાનો પ્રશ્ન પૂછવાનો છે.
તમારા દાંતનું રાજ શું છે એ કયો.
તો જો અહીંયા મામા અને મામી બે હવનમાં બેઠા છે અને હવન ચાલુ થઈ ગયો છે.
આ ભાઈ મોટા છે, એ દાદા છે, એને કદાચ
બંને બધા જો બસ હવે તૈયારી કરે છે બધી.
દાદા છે, હું નાનો છું, છોકરાને પૂછો કયો નાનો.
એ પપ્પા, શું કહેતા હતા તમે?
અપાર ડબ્બા જો આપણા ખંભા નાના બધા નાના ઠડી માંડે ને.
એમ અહીંયાથી કોઈ ઊભા નથી થઈ શકતો. જો બધી ડોહીઓ અને બધા ત્યાં પંડિતજી બાંધવા ગયા.
ચાલો, બાકીમાં હોય બીજા આવી જાય.
કોટી કટલા તસ્ય લલાટ ફલકાદૃતા વિચિત ખટવંગર નિર્મલા વિભૂષણા અતિ વિસ્તરના જીવાલન ભીષણા સાવી ગણપતિતા ઘાતિ અંતિમાસુરાન માસુરૈઃ
મુખેન જગ્રહમૃત દર્શને મર્તિતાન્યપી સ્વાહા.
બલીનાં તત્ફलं સર્વસૌરં તાંદુનાં
મંગલા ભક્ષયાશ્ચાન્ન ચાડયતા તથા સ્વાહા સ્વાહા.
તો જો અહીંયા યથાર્થની પપ્પાની મસ્તી ચાલુ છે.
હા બસ, હા બસ,
તો આજે છે ને અરુણા માસીનો બર્થડે છે, તો જો આઈસ્ક્રીમની પાર્ટી છે અરુણા માસી તરફથી, હે ને? તો બધા આઈસ્ક્રીમ ખાઈએ છીએ. જો ખાવામાં ધ્યાન છે બધાનું. અત્યારે છે ને બીડું ઓમવાનું ચાલુ થયું છે.
બોલો કુળદેવી મોમાય સતી માતની જય, પુરા દાદાની જય, ભગવતી સિકોતર માતની જય, અભિયાય માતની જય, પાછરા દાદાની જય, યજ્ઞ નારાયણ ભગવાનની જય, રાંદલ માતની જય, હર સિદ્ધિ માતની જય. ઓમ પવિત્રં પવિત્રો વા સર્વાવસ્થાંગતો પિવા સુરગણાની હાથે તિવીર્યે તસ્મિં દોરાત્મનિ સુરારિ બલે ચ દેવ્યા
દ્રષ્ટો પ્રણતિનાં પ્રશિરોધરાંસા વાગ્ભિ પુલકોદ્ગમચારુ દેહા
વ્યાયયા તતમિદં જગદાત્મસાત્યાનિશેષદેવ
ગણ શક્તિ સમૂહ મૂર્ત્યામંબિકામખિલ દેવ મહર્ષિ પૂજ્યા.
મમાય માતની ઓમ વસોઃ પવિત્રમસि શતધારં વસોઃ પવિત્રમસि સહસ્રધારં મા દેવસ્વા સવિતા.
જય.
માથે રાખો, નારિયેળની માથે રાખો.
પુનઃ પવિત્રેણ સદધારેણ સુપ્વાકામધૂક્ષા.
બધા હાથ અડાડજો, હાથ અડાડો. મહગ
તો છે ને હવન ને બધું પૂરું થઈ ગયું, જમી કરી લીધું અને પછી ચાર વાગ્યાની આજુબાજુ મીઠાપુરથી નીકળી ગયા હતા. પછી બસ પછી એટલા બધા થાકી ગયા હતા ને એટલો તડકો હતો ને પછી છે ને બ્લોગ કન્ટિન્યુ નહોતો કર્યો. અને બસ આજે છે ને બીજો દિવસ થઈ ગયો છે, મેં કીધું બ્લોગનો આપણે એન્ડ કરી દઈએ. તો આ બ્લોગ તમને કેવો લાગ્યો એ જરૂરથી કહેજો. જો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મસ્ત મસ્ત બ્લોગ હજી આવવાના જ છે, મસ્ત જોરદાર બ્લોગ આવવાના છે આના પછીના બ્લોગે, તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અને છે તો છે ને મળીએ હવે નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી જય દ્વારકાધીશ.